હલો, 10 તારીખે સવારે 11 વાગ્યાથી ઠંડી ચાલુ થઈ જશે. તમે તાર આગાહી કરી દો, ટીવીએમ ને બીવીએમ કહી દો બધાય.
અરે તો ભૂવો.
મોટો મારો મોટો
હું છું, કાફી છું, તમે ચિંતા ના કરશો, હું છું. ઊંઘી ગયો, મારે ગવાર વહરા ચાતી પડ્યો
આ કપાની દશાનું
એ જોઈ નહીં મારા મળતું.
તમે મારા જોડી એક કેરું મેલ્યું નહીં. આ વહરાત ઉપર એ ચાલુ ને ચાલુ રહેશે ને ત્યાં રૂએ બધું કારું મેસ થઈ ગયું છે. આમાં ખેડૂતોને તો અમારે શું કરવાનું? મોત આવ્યું છે એક બાજુ છે, એક બાજુ આ શિયાળો ચાલુ થયો છે, તાર વહરાત ચાલુ ને ચાલુ રહ. નહીં શિયાળો કહેવાતો કે નહીં ચોમાસું કહેવાતું. આમાં મારા બુવાજી જોડી જઈને જોરાબવું છે તો આ વહરાત તમે પકડી રાખો, કો તો કોઈ જોતી જોડી જવું, પણ પૂછવા જવું છે મારે. આ બધી ચાર ને બાર કોવાઈ જશે, શું કરવાનું? આ કપા એ કારો મેસ થઈ ગયો છે એક બાજુ.
અરે બંધ જલ્દી કરી દેજો, નકર પાછા તમે ફરફરી લઈને આવી જશો કે લ્યો આટલું રૂપિયા કો આવી ગયો તમારો. પાણી બંધ કરી આવ્યો ત્યાં વહરાતે બંધ થઈ ગયો મારો તો. બધું અવળું અવળું થાય છે આ તો.
લે સમજુજી,
અરે કોણ હાથ અરે આ હાથ પાડો એવો તો અવાજ કાઢો.
અલ્યા યાર શેઠાઈ મારો વખારો જ કરવો પડે ને તમને. તો હું જે ધૈરો નાખ નાખ કરશો, આખી જિંદગી ધૈરો જ નાખશો.
તો હું તો જોની બેરો હોય હું તો એમ તમે વાકારા એવા કરો છો તે
વખારો ના કરું તારે શું કરું?
તો આવા કરવાના?
જો ઉપરથી વહરાત ચાલુ ને ચાલુ રહેશે, ખરા રર ખરા રર, પછી હું એને તો ખરા રર ખરા રર જ કરું ને તાન.
તમે ખરા ખરા કરો છો, મારો પેલો ગવાર કારો મેસ થઈ ગયો. હું વાત કરો છો?
અલ્યા તમાર ગવાર કારો મેસ થઈ ગયો ને, મારા 10 વીઘા કપાસ બગડ્યો,
આ પોની વાળી તું આમાં
બધું કારું મેસ થઈ ગયું.
કે નહીં, એક પાર્યું રહી ગયું ને વહરાદ આવ્યો ને તે મુકો બંધ કરી આવું ગાય ગા, તે બંધ કરવા ગયો એટલે વહરાદે રહી ગયો, મારા પાર્યું આખું અધૂરું રહી ગયું. બોલો,
તે પરભા નહીં આવ્યો હોય પાણીનો, તમાર તાર રહી ગયું.
નહીં આવ્યો. અરે બિયારણ ને બિયારણ બધું બાતલ ગયું મારે.
સમજુજી એક વાત કહું હું તમને, આ વહરાત નહીં રહેતો ને મારા દેવ દિવાળી ચેરી ઘઉં આપવા હ, તે કોઈ ગુવાન મળવા જવું છે કે મારે જોરાવવું છે?
એટલે જોરાવું તો મારે છે, મારે નુકસાન તો બહુ આવ્યું છે. ગવાર કાળો મેચ થઈ ગયો છે, બરોબર?
બરોબર.
તે એમાં એને કોઈ ખારું કરવા માટે તો જોરાવું પડશે મારે. હું તો બિયારણે બાકી લાવ્યો છું, અમે બિયારણના પૈસા તમને કાઢવા મારો તો.
અલ્યા મારે તો આ કપાસ છે ને 10 વીઘા, તે હું તો આખું ટ્રેક્ટર બંધ તો ડાળીઓ લાવ્યો તો.
અને દારિયો લાવ્યો ને એ દાડો આખો દારો વહરાજ ચાલુ રહ્યો.
હા. હા, તે પછી બિહારી મેલ્યો હશે તાર તો.
અરે બિહારી મેલ્યો અને મહેમાનના ગોરે એમને ચાર પોણી કરાવી સાગર કરવું પડ્યું મારે એમનું.
ઓહો, બસ
તાણી યાર, આ દિવાળી ઉપર હું વાપરું પૈસા વગર, ઉપરથી દેવું થઈ ગયું મારતો.
તમારું રૂ કાળું મેચ થઈ ગયું હશે ને મારા ગવારે કાળો મેચ થઈ ગયો છે.
એવું જ થયું છે.
હવે મારા ને એક વિચાર આવે છે મનમાં, જોવરાવું પડશે મારે.
જો વિચાર આવે કયો ને યાર, મારા એ જ વિચાર હતો તાન.
આમાં જોવરાયા વગર છૂટકો નહીં. કોઈ ભાડા ભુવાજી મળી જાય ને તો આમ આ વાદળાનો આમ ટેકો રાખે કે આ વરસાદ રોકાઈ રહે એવું કોક કરાવું છે.
તો હા, એવા બુવા દોરી જઈશું આપડે.
આ તંત્ર મંત્ર જે કરતા હે કરો, પણ આ વરસાદ રોકો, કારણ કે બિયારણનું બહુ કાઠું પડી ગયું છે.
જો જોવરાઈને આવીએ ને તો આ દેવ દિવાળી ચેરી મારે ઘઉં આપવા હે યાર.
તે લે હેડો ને આપણો ગમ બાજુ નેકરીએ એટલા.
હા તો લે હડો ને કરીએ તાન.
હા હેડો.
હવ.
અલ્યા કઈ કઈ થાકા છોકરાને તો મારે હું કરવું દિયોરા ટ્રેક્ટરો તમે લુખવાનું રાખો લે, આપણો ધંધો કહેવાય. આ ટ્રેક્ટર લુખવાનું રાખો લે તમે. કઈ કઈ થાક્યો બોલો. એ મને એમાં તો શરીક આવી રહ્યો મારો. હા, મારા જો રમનાથી મારા લંગોટિયાનો ફોન બોન આવ્યો નહીં. હા, નકર મને ફોન કરી જ દે ને પછી આ બધી આગાહીઓ તો આપડે ફોન ઉપર જ થઈ જાય, બધી વાત થઈ જાય કે અંબાલાલ આજે આમ તો આજે એમ, આજે ઠંડી તો ઠંડી ને ગરમી તો ગરમી. પણ આ તો ભાઈ એનું નામ મોટું એટલે એને બધા ઓળખીને આપણા લુખા તાતે જેવા ક્ષેત્રો ફરવા વાળા છીએ, આપણને કોણ ઓળખે? અને અંબાલાલ તો પેલા મીડિયા વાળા બધા માઇક લઈને આહા હા આમ ને તેમ, આપણો કોઈ ના ઓળખે. પણ હમણાંથી ફોન એનો આવ્યો નહીં. ઓહો, ખખરે ખખર્યો, કેતા કેતા ખખર્યો ફોન. હા બોલો. હાલ જ મનમાં તમારું એકલો એકલો બફનતો તો કે મારા લંગોટિયાનો ફોન ના આવ્યો ના આવ્યો ના આવ્યો, એટલા તો રિંગ ખખરી કીધું. હા લંગોટિયાને હા હું કહો છો? આની આગાહી કરવી છે? હા તે હાલ જ આગાહી તમારે ઠંડીની, તાપની, ગરમીની, કેટલો પારો છે, વરસાદની, તમે કયો એ હાલ જ કહી દઉં કે તારી કે ઠંડી પડે છે. આપડે તો વાર લાગે છે. ઉભા રહો, મારા ગુરુને પૂછી લઉં હાલ જ. 2 મિનિટ ચાલુ રાખો. મારો લંગોટિયો યાર તો મને પૂછીને જ આગાહીઓ કરે બધી. હે આય મા મારે.
એ રે તારીખ, એ તારીખ છે ને? હા હા. હાલો, 10 તારીખે સવારે 11 વાગ્યાથી ઠંડી ચાલુ થઈ જશે.
अच्छा।
તમે તાર આગાહી કરી દો, ટીવીએમ ને બીવીએમ કહી દો બધાય. હા, મેં પૂછી લીધું. હા, અરે મારા ફરી એટલે બધું ફર્યું જ ને એમ આપર હતો. 10 તારીખે સવારે 10:40 ઠંડી ચાલુ થઈ જશે. લોકોને દારે ગોદરો ઓઢવો પડશે. તમે તાર બે ધડક કહી દો. આજ સુધી મેં કીધું ને તમે દુનિયાને કીધું છે તે તો ખોટું પડ્યું છે.
तू समझा?
હાર હાર હાર, તમે તાર બે ધડક કહી દો, 10 તારીખથી ઠંડી ચાલુ.
नहीं, तू समझा नहीं।
હાર હાર હાર, જય માતાજી. મારે બીજું ઘણું બધું કોમ છે. જય માતાજી, જય માતાજી, જય માતાજી. તમે તાર કહી જ દેજો, 10 તારીખે સવારે ઠંડી ચાલુ થઈ જશે, 10:40. આવો ગોદરો ને કોબળા ને બોબળા ને જે સ્વેટર બેટર કાઢવાનો હોય લોકોને ત્યાં કાઢી જ દેજો તમે. આવો આવો આવો, જય માતાજી, જય માતાજી. હા બોલો, મારો લંગોટિયો યાર મોટો ટીવીમાં આવે છે ને મને પૂછી પૂછીને બધો કામ કરે છે કયો. હા, પણ મને તો કોઈ પૂછવાય આવતું નહીં. આ જોમફરિયો બેસી રહ્યો છે. જોમફર તો આવ્યો નહીં, પણ જોમફરિયો સાચું શું બેઠો બેઠો. એટલે આ છોકરાને દિયોર મેં કીધું કે અલ્યા તમે આ ટ્રેક્ટર પર સાફ કરવાનું રાખો મારે. અલ્યા જગલા,
સમજુજી, આ વખત તો રૂ બગડી જાય છે ને, તારું મેચ થઈ ગયું છે તે કોક હારા બુવાજી દોરી જોવરાબુ છે.
હારા બુવાજી જોડી તો જવું છે? આપણા ગામમાં નહીં પેલા ખોરભા આગાહીઓ કરે છે.
નકર આ ફેર તો બે ટ્રેક્ટર પર ડાળીયા લાવવો છે, બગડવા જ નહીં દેવું રૂ મારે.
પણ એ વરસાદની પેલા જોવરાઈ તો લઈએ કે આવે છે કે નહીં આવતો?
હા લે હેડો જોવરા લઈએ તાન.
તાન કાળો મેસ ગવાર થઈ ગયો છે મારો.
હા, તમારે ગવર કારો મેચ થઈ ગયો, મારા 10 વીઘા રૂ બગડ્યું છે ભલા માણસ.
તાન તો આપડે બેને બગડ્યું છે, તો તમારે એકલાને બગડ્યું છે.
એ તો વાત સાચી છે તમારે કેવી. સમજુજી, જે કરો ખટકો રાખો.
હટકો જ છે ને, બહુ બોલ બોલ ના કરજો. આમાં આવી ગયું ખોરભાનું ઘર, ખોભરી જશે તો પાછા પાછા કાઢશીએ તમને.
એવું
તાન હું આમ બધું એ ના કરવાનું હોય. આપડે તો આ વરસાદ ચાના પર હશે એટલું જ જોવડાવવાનું છે.
હારું, એક વાત કહું તો મારી વાપરો, એ કે બધું સાચું જ પડે છે.
તાન કોઈ ખોટું નહીં પડતું. એ એમ કે ને કે વરસાદ આજે પડશે તો પડશે જ. લે કૂતરું છે.
ઓહો, મારો નહીં હો.
ખોરભા, ઓ ખોરભા, ખોરભા બુવાજી,
બોલો, કોણ સજા ક્યાં વાકારા પારે છે એક જ?
હું છું.
એ હાથવીને આવજો, એ કૂતરો ખાઈ જાય એવો છે આ તો.
અરે ખાઈ જાય નહીં, નાહવું છે કે પછી એ આવું છે?
કૂતરો ખાઈ જાય એવો છે. તો બોલાવો ને એકન.
ખોરભા, અરે ભુવાજી કૂતરો કર્યો છે ને, અમે તમારા ઘેર આવીએ છીએ.
અલ્યા પણ હું એમ કઉ છું કે કૂતરો ખાઈ જાય હોય છે લગી રોમ ફરીને આવો ને હાચવીને આવજો. એ બોર્ડ નતું જોયું તમે? એ વાડે ભરાયેલું છે ઈ કાન.
અમે તો અમારા ધૂનમાં ને ધૂનમાં હેડે આવ્યા છે, તમે અહીં આવો ને.
હાર તે સીધે સીધા હેડે આવો, પેલી જોમફર્યો ને સર.
જોયું છે જુઓ.
કૂતરું હમણાં હોમું જ જોઈ રહ્યું છે, તમે આવો.
એ તો મેં કહી દીધું નહીં કઈ રહ, મેં હેડો અહીંથી મારામ જોઈ લીધું મેં, અમે નહીં કઈ રહ.
જો આ બુવાજી કેવા છે, તમને ખાવા પડે છે ને, કૂતરો ને આમ કાબુ કરી લે એવા.
એવું મંત્ર બોલ્યા હે કોક લાગે.
ઓહો મેલદી, આમાં તો જરૂર નહીં, મને પૂરું
એ જોમફર્યો ને સર આવો, જોમફર્યો ને સર.
જફરીઓ ની અત્યારે જ છે.
હાર હેડે
લેડો, જય માતાજી. ખોરભા ખોરભા જલ્દી ખોરભા ચોથી આવવાનું છે.
યાર, તમે જય માતાજી કઈ મને ના તોરાવડો.
અલ્યા તમે તો જોને આમ પહેલી વાર આયા હોય મોમ લગી ટ્રેક્ટર ફરીને આવો, આમ આખો ઓટો મારી.
બીજું કૂતરું તો નહીં ને?
અલ્યા એકન મારામ જોઈ લીધું તમને ભસ્યું પછી એ તો ના બહતા ને એકન કોઈ એમની માગાઈઓ થતી હશે ઈ.
ના પછી તો બોલી જ નહીં. સોમફળીઓ ને ઓબળા બોબળા તમે તો જબરું બધા બેઠ્યા છો સોયલો.
આવો આવો, જય માતાજી.
જય માતાજી.
બેહો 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 બેહો, બહુ થઈ ગયું, બેહો બેહો.
જય માતાજી, જય.
બુવાજી તમે આગા બેહો, તમારે વચ્ચે બેહારી તમને બે ફાવે ને.
તમે વચી બેહો.
લ્યો,
કૂતરો આ બોલવા વળગ્યું કે ભાવ, અને તમે હું કરીને તે બંધ થઈ ગયું.
આ જેવી તેવી વસ્તુ નહીં ભાઈ, આઈ રહીને બધું દેખાય છે. તમે નેકર્યા તોથી મને ખબર છે કે તમે સમ આયા છો, તમારે શું નુકસાન છે ને તમારે શું કરાવવાનું છે.
એવું હે?
હા હા, તે તમારા મોઢા ઉપરથી ખબર પડી જાય કે તમારો 4 વીઘા ગવાર કારો ડમર જેવો થઈ ગયો છે.
તમને ખબર પડી જાય? લે બુવાજીને તો વહેલી વહેલી ખબર પડી જાય છે. હું નતો કેતો,
વાત તો સાચી નીકળી હો સમજુજી તમારે કેવી.
જબરજસ્ત બુવાજી છે.
મામાડી ઓવાનું કહી દે હેડમાં એ. હા બરોબર, તમારે 10 વીઘા રૂ કારું પડ્યું.
ઓહો બુવાજી તો ખબર પડશે કે 10 વીઘા કારું મેસરું થઈ ગયું છે મારા.
જો યાર, તો તમે બેહો તો ખરા, હજુ તો બધું કે છે. હું નતો કેતો તમને,
હા, એ તમારા બધા પ્રશ્નના જવાબ તમને મળશે, પણ એકન લગે માતા માગે એ આલવું પડે પછી.
તમે કયો ને માતાજી જે માગે આલું છે.
શું હાલું?
એ તો માતાને તો પછી પણ પેલા તમારું કોમ થાય રેડી, પછી આપણે આલવાનું બધું.